ના ના ભાઈ, ઘરની મગફળી દેવરામ ભાઈ ઉખાડા હે રાત.
વિક્રમભાઈની મગફળી ઉખડા બાયા છે મજૂરી.
મજૂરી આયા?
મધુરી આયા છે. હુએ
મજૂરી જ નહીં યાર, સાત પોતે મારે મજૂરી છે તારે.
એટલે ભલા માણો આવડા મોટા શેઠ, હે આવડા મોટા શેઠ ને મજૂરી આવે?
સાહેબ ગોળા ત્યાં દસ રૂપિયાની છે.
હુએ આવવાની.
તો મજૂરી ની ચા પીવા હારથી દસ રૂપિયા ચા ના છે યાર. એમ તો ચા તો વસૂલ કરે પીઆઈ, મફતની ચા અમે નહીં પીતા કોઈ.
આ જો આવી મગફળી ઉખાડવાની છે.
હા
જો આ વિડીયો સારો આડે તો એમાંથી આવે તમારી મફતનું લેવું
એમ
હુએ વિડિયો બનાવવા આવી ગયા છે.
હોય.
બરાબર. એટલે ભાઈ તું ચમ પાછળ પડી ગયો હે?
હમણાં લે, હમણાં તો ઉખડેલી મગફળી જુઓ.
હા આ તો મગફળીના ઘોટડા ચેવડા છે ભાઈ.
અમી દેખો, અમી છે,
આ આમ જો આપણા બીડીઓ પડી જાય રહી છે ને, આમ જો
અમી દેખો. અમે તો
આવડા ઘોટડા તો છે.
ફાલ હે, ફોસડા સુધી ફાલ છે તું
આ તો કેવો હે ફાટ.
આ તો ભાઈ ડાળી મિલી છે, ડાળી
જુઓ જુઓ ફાલ, ડાળ્યું નથી, ફાલ બેહો છે એટલો ડાળ્યું
અમે પેલા પહોંચ્યા. હુએ
આમ ડાળી મોટી છે ને
મત કેમ. આ આમ તો અમે
એ આમ તા કયા. હા
મગફળી આસી છે ને, એટલે આસી
આને મગફળી કહેવાય.
આ છે નહીં.
છે ને, આસી વાવી છે.
આસી છે, આસીન પાસે મગફળીનો ફાલ હારો બેઠો છે.
આસી એટલે મગફળીનો ફાલ સારો એમ.
વિક્રમભાઈ ઓન ના ઓન નિહાલ થઈ જાય છે. આ જેમ બીડીયું પડી જાય છે, પચીસ રૂપિયાની બીડીયું પડી જાય છે.
આ તો આ મગફળી નહીં ઉખડાતી.
બીડી બીડીયું ભાઈ સાઈડમાં મેલી ગયો અત્યારે.
ચાનું કીધા ઘરે ચા મેલે પૂરો,
હુએ
અત્યારે અત્યારે ભાઈ બીડીયું સાઈડમાં મેલી ગયો.
ચાની ગરવરી આલે.
ખાવા બનાવી લે ખરાવ.
આમ તો અમે
ખડવા આવ્યો તો ભાઈ સાઈડમાં મેલી ગયો બીડીયું.
હુએ મસ્ત ને
હા બીડીઓ ને બધું સાઈડમાં મિલી દેશે. મને ચા પોપરો ને તમ તારે
કે તમે એકલા
ચા તો તમે સારું ભેંસ લેવા
ચા હાટે મગફળી ઉખડા બાયા ભાઈ, ચા હાટે.
ભાઈ દેરીએ દૂધ લેવા તો આવું છે
દેડીએ નહીં હે.
પણ ચા હાટે મગફળી ઉખડા બાયા
હુએ
એમ.
કોઈ આવે?
કોઈ આવે
એ તો વાત સાચી છે, ચા તો પી ગઈ છે, પણ એમ કે દૂધ લેવા
કોઈ એમ કહે કે ચા હાટે કોઈ મગફળી ઉખાડવા આવ્યા તો કઈ જઈએ તો આપણે બે દી મફત આપવું.
એટલે ભાઈ દૂધ દૂધ નથી લેવા જવાનું છે ગામમાં.
અરે દૂધ તો ગમે ત્યાંથી આવી જાય છે.
તો ભાઈ ગાડી તમારી લઈને જાય છે.
એટલે આ દૂધ આમ તો ફાલે એ આ દુઆ કંટા થઈ ગયો છે ને,
આમ તા કયા. આમ હુએ
ફાલ મારો
જબર ફાલ છે ભાઈઓ.
હા
મધુરી આયા નસ મથપાય.
હા હા વિક્રમભાઈ, શું બાબુ છે આમાં પછી?
હા
આમ શું બાબાનું હે આમાં?
પછી વાવ છે ને રાયડું લખીએ રાજગીરો.
રાયડું બાબુ છે ને કે રાતકરો બાબુ છે?
હવે
આમ તો અમે એ આને માલ કહેવાય,
હવે મને ઈચ્છા માલ તો સારો જ છે.
આ જો આને કહેવાય દેખો.
કંટા છે ને માલ તો.
હુએ
આ પાસે ઓલી એપલની છે, એપલ એપલ.
એપલ છે કે એપલ સાડત્રીસ?
હા
હા
અત્યારે જમીન સુકાઈ ગઈ છે ને તો ઉખડતી નથી.
નમી હુકાઈ ગઈ જબર ભાઈ.
આ જો
વરસાદનું કેનાલમાં પાણી છે નહીં,
આ જો આવી મગફળી કહેવાય.
પાણી છે નહીં ને.
કેનાલમાં પાણી નથી, શું કરવાનું કે?
હુએ
હમ કેનાલવાળા પાણી મૂકતા નહીં.
આ તો અત્યારે ઉખડે કરીને કોદારી લઈને ઉખાડવી પડશે, કોદારી રાખવી પડશે.
પછી ટેન્કર લાવવું જોઈએ ને કોદાળી ને
ટેન્કર શું કહું, કોદારી આપણે પાવડે ખોદીને લે સારી.
એમ.
તાર પાણી નહીં આવે બીજું શું કરશે આપણે?
બરાબર. હમ હમ
ઉખાડા ઉખાડા મજા હશે.
હોય નહીં એ મસ્ત કોટડો.
બધાનો વિડીયો હસતા લઈ લે, અમારો ડાકુનો લઈ દે, અમારું બંકો હોય બંકાનો લઈ દે.
હમણાં હમણાં કરતો
ડાકુ તો આવશે રે.
આવશે આવશે બંકો આવ્યો, એટલો જ આવશે, એટલો ઘણો એકલો બંકો
કોણ તાકો રૂવે હે હમણાં
હા
અમે રૂવે ના રહી હમણાં.
લે પૂરા વાળો હો તમે?
પૂરાવાળા ભાઈ છે.
અમે રૂવે ના રહી.
હા હા હારો વાળો તાર.
હા હા વિડીયો હવે ના ઉતાર તો સારો ઉતાર દે કાક.
ઓલે રૂવે ને નહીં રૂવે ને નહીં.
કોક જુએ તો રાજી થાય એવો ઉતાર આમ તો માલ.
રૂ એના શેટા છે.
દેવરામ ભાઈએ ઘરની મગફળી નથી ઉખાડી, પણ આ ઉખાડવા આયા.
હા હા, સ્પેશિયલ વીડિયો બનાવવા આવ્યા છે.
આમ વિડીયો બને કઈ?
હવે બનાવવા આવો.
તાર કઈ હોય જ ને.
હે, આવી રીતે વિડીયો બને એમ?
હમ
તો કાલથી બધાની મગફળી ઉખાડવા દો ને,
આમ તાકો આદો
હોય જ ને.
અલગ અલગ મગફળી એના બિયારણે જોવા મળે.
ચીવી છે, ફારી છે. હવે
હમ
હે,
આદો આમ તાકો ચીવી છે.
હમ
આમ જો અમે માલ તો
વાહ ભાઈ વાહ.
આમ તાકો
માલ છે પણ હો ભાઈ.
હમ
આવી જુએ દેખો.
હમ
અમે આ બચ્ચા નાનકી છોકરી હતી એની મદદ કરવા આવ્યા હતા.
આ નાનકી છોકરીની મદદ કરો છો?
આ ભાઈ છોકરીને કે તું આટલું ઉખાડે તો તને પૈસા આલો મજૂરી. તે પૈસા આલતો નતા. ભાઈની બેનની બચારી નાની છોકરીને જોઈ અને ઉઘરાબા આવ્યો. કીધું આને બચારી અઢીસો રૂપિયા મળી જાય, મને નહીં મળે ચાલશે, બાકી મને આ કુંવાસીને મળી જાય ને
હેલ્પ કરી, હેલ્પ હેલ્પ કરી એમ.
હે દેવરામબા, એમ કો શેક નહીં.
હમ હમ
એવું આપણે કઈ કેવું નથી.
ઓવે
આપણી ભાષા આપણે ના બદલાવાની હોય.
વાહ ભાઈ વાહ, તમે તો ઉખાડતા ઉખાડતા બીજા ચાર આમ ઢળી ગયા હતા ને
કોણ ઠરી
આવી ઉખાડવી
ત્યારે તો આ
ગયું?
પડે. ઓવે
ઉખાડવાનું હતું.
કોણ બીજા કરમ ઠરી ગયું?
<laughs>
હા.
અમે તો બીજા મેં જતા.
એમ.
ઓવે આદો.